સુરત મહાનગરપાલિકા કમિશનરને ગુજરાત રાજ્ય માનવાધિકાર આયોગનું સમન્સ. સુરત શહેરમાં પુણા વિસ્તારમાં પ્રાથમિક સુવિધાના અભાવે હોવાથી અનેક રજૂઆત કરવામાં આવી હતી. અનેકવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ નિરાકરણ નહીં આવતા ગુજરાત રાજ્ય જાહેર સેવા આયોગમાં ફરિયાદ નોંધાઈ હતી. 2006થી મનપામાં સામેલ પુણામાં આટલા વર્ષો પછી પણ પ્રાથમિક સુવિધાનો અભાવ, શાંતિકુંજ, શૌચાલય અને વાંચનાલય સહિતનો સુવિધાનો અભાવ છે. પુણા ગામ ટીપી 20 પ્રિલિમ થઈ ગયા બાદ પણ પાર્કિંગની જગ્યા પર ખાણીપીણીની લારીઓ આવેલી છે, જેનાથી અધિકારીઓ પણ અજાણ હોવાનો દાવો કરાઈ રહ્યો છે. આવા તમામ આક્ષેપો સાથે પુણાના કુલદીપ ગોહિલ દ્વારા 21 માર્ચના રોજ પિટિશન દાખલ કરાઈ હતી, ત્યારે મનપા કમિશનરને 26 જૂનના રોજ 1 વાગ્યે આયોગના કોર્ટ સમક્ષ હાજર રહેવા ફરમાન કરવામાં આવ્યું હતું.